કેરીનો મુરબ્બો બનાવવાની રીત: 1 કિલો કાચી કેસર કેરી લઈ તેને આ રીતના છાલ ઉતારીને કટકા કરીને પાણીમાં આ રીતના બાફી લેવા. બફાઈ જાય એટલે આ રીતના એક ચાયણો લઈ તેમાં કાઢી લેવા, નિતારી લેવા.
કિલો ખાંડ લઈ તેની ચાસણી.
પછી 1 કિલો ખાંડ લઈ તેની આ રીતના ચાસણી બનાવી લે. ચાસણી બનાવવા માટે તેમાં ખાંડ ડૂબે એટલું પાણી રેડવાનું અને તેને ગરમ કરવાનું. ધીમે ગેસે 8થી 10 મિનિટ આ રીતે ગરમ કરશું એટલે આટલી જાડી ચાસણી થઈ જશે. પછી ગરમ ચાસણીમાં આ બાફેલા કેરીના બટકાને અંદર નાખી દેવા અને વ્યવસ્થિત ચાસણીમાં ડૂબાડી દેવા આ રીતે. પછી થોડીવાર ગરમ થવા દેવા. એક વખત આ રીતે ઉફાણે આવી જાય એટલે એને નીચે ઉતારી લેવા. 1 કે 2 મિનિટમાં જ ગરમ થઈ જશે. પછી આને નીચે ઉતારી લેવું અને 4થી 5 કલાક સુધી ઠંડુ થવા દેવું. પછી તેમાં કેસર અને તજ સ્વાદ અનુસાર આપણે એમાં ઉમેરી શકીએ છીએ. કેસર, તજ અને લવિંગનો ભૂકો નાખવો સ્વાદ અનુસાર, અંદાજે એક એક નાની ચમચી, એટલે આ મુરબ્બો તૈયાર થઈ જશે. આ મુરબ્બો ફરાળમાં પણ ઉપયોગમાં લઈ શકાય છે. ત્યાર પછી તેને આ રીતે કાચની બરણીમાં ભરી લેવો અને આખું વર્ષ સુધી આને કોઈ વાંધો નહીં આવે. આ મુરબ્બાને તમે ફ્રીજમાં પણ રાખી શકો છો અને બહાર પણ રાખી શકો છો.